એના મારે નથી પોલીસ ફોટોગ્રાફી કરે છે મારા પર કેસ ગુનો દાખલ કરવો હોય મને જેલમાં નાખવો હોય બરાબર હું આ ભારત સ્વતંત્ર દેશ છે અને આપણે પોતાને લડ જાતે લડી શકીએ છીએ બીજી વાત એ કે અમે એક વર્ષથી હેરાન થઈએ છીએ આ બધી બહેનો દીકરીઓ વોશરૂમ નહીં જઈ શકતી કોઈને ડિલેવરી આવી જાય ટોટલ અત્યાર સુધી સત્યાવીસ અત્યાર અત્યાર સુધી સત્યાવીસ લોકો મરી ગયા છે અમુક ઠંડીના કારણે મર્યા છે અમુક મચ્છર ચડવાના કારણે મર્યા છે અને બહુ જ હેરાન થઈએ છીએ અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે મારા સગા ભાઈને પંદર જણાએ અમારો છે પોલીસવાળાએ અત્યારે સિવિલમાં એડમિટ છે બરાબર એનું સીટી સ્કેન એક્સરે રિપોર્ટ અને બધું ત્યાં થાય જ છે બરાબર મારા ભાભીને પોલીસે માર્યા છે એ અત્યારે અમને

તો બી અમે એને શાંત થઈને બે રહ્યા ઝૂપડા ઝૂપડા બી પાડી નાખ્યા એમને કોઈ દયા નામની ચીજ નથી શું કરવાનું બોલો અલ્પેશ ભાઈ અહીંયા આવો અત્યારે અમે તમને મળવા જાય છે બસ પૈસા ચોરી લાઈસન્સ ચાલ લાગે અમે બંગલાના કામ કરીએ છીએ రంగલાના કામ કરીને અમે રહીએ છીએ અમાર નાના નાના છોકરાઓ લઈ જા જોઈએ ચાલો ભાઈ બેહી જાવ અહીં આપણે આવો નહીં રહેવા તો અમારું પગ હાથ તો એમ સાંભળ જમણા આવી દો એક પણ નથી સાહેબ આજે અતછા સાહેબ નું મજૂર કરીએ બદદુસ છે અમારી જોડે કેબિનેટ બદદુસ છે અમે કબજેદાર છીએ 70 વર્ષથી છીએ બધું લીગલી છે સાહેબ આ તો મે તમને પોલીસ પુને કા બનાવ્યો સાહેબ પહેલા પોલીસ પુને કા બનાવ્યો ના

છે તમને બરાબર તમારી વારે ઘડીએ રજૂઆત ઓડેલી છે તમારા મકાન આપવા માટે થઈને અલ્પેશભાઈ આ દિવસ સુધી મથે છે અત્યારે હાલ અલ્પેશભાઈ એમના ઘેર નથી આપડે સમાજ અગિયાર મહિના બહાર પડ્યા કેમ રેવલપમેન્ટ બે હાજર માં અમારી જોડે લીગલી કાગળ ભી છે અમારી પાસે પુરાવો બી પડ્યો છે નબળા વર્ગ માટે રહેવા માટે જમીન આપેલી છે અમને ايه بيانا قاعد تقليصها

વગેરે ઓડે વાઘ મને ખાકો વાઘ છે તમે કયો એ પ્રમાણે એ ધારાસભ્ય છે બરાબર માંગો સમાજ સમાજ માટે

我没能这样。